રવાના થઈ જજો હો બધા, ઊભા ના રહેતા એમને.
જા ભાઈ.
જો જો જો. હેલો, હું કરો એ ચારના બરફ મેકલા, જલ્દી મેકલાવો બરફ. હવે બે બરફ નો કટકટ પડ્યો, ઘરાકી ફૂલ આઈ યાર. હા, જલ્દી મેકલાવો બરફ. હા.
ગરાગી તો કોઈ નહીં યાર શેઢા.
અરે એ તો અમે આવશે, એ તો હવે ટાઈમ જ થયો.
ચોરી ગરાગ.
હું ઘેર ઘેર બોલાવજે તો ગોટા લારી આવશે એટલે આવશે હવે તો.
ચોરી ગરાગ તો સામે.
અરે આવશે તો હવે ટાઈમ જ થયો હવે.
એ ઓય, કોઈ દેખાતું નહીં શેઢા. આટલું ફેંકે નહીં શેઢા તું.
અરે એ તો હવે જો ખાલી તો અમે લારી ઉપર ભીડ જેવી થાય, જો ખાલી તું ભાઈ.
અરે.
બંકાની લારી હે. બંકાની એમાં ગળામાં આટલા લાઈન મારા આમાં ઊભું થઈ ગયો ભાઈ, લાઈન કરાવી પડશે. આ પેન આવતી તો લોબી લાઈન થયો ભાઈ.
પણ કોઈ ઊભું તો નહીં રહ્યું શેઢા.
એ તો હવે આવે લે.
શેઢા ફેંકે નહીં એમાં તું.
અરે એ તો અમે હશે તો એમાં એકાદું કોક ના કોક તો હેડ્યો હશે. અમે તો કોક ના કોક ના
આવ્યો છોકરો તો આવ્યો.
આમાં આવશી. એ તો પેલો ઘેરથી પૈસા માંગવા જેવો.
અને આવી ગયો યાર.
અરે પૈસા તો માંગો પણ મફત થોડી આવે ગોટો.
પણ દેખાય કોઈ દેખાય.
તમે અહીંયા હવે ઘર આગીને જાય મેં ડિસ્ટર્બ કરવા હેડ્યા હો.
તમે બે બખાડા કરો લે.
હા, એનો મગજ ખાઈ જાય યાર.
અરે શેડો બહુ સારો.
અને તું જાતે તો આ લારી લઈને બેઠો હોય, જાતે તો ફેવર તો નહીં, ઈ મોય મજૂર રાખવાનું.
એટલે શેડો ડોન નહીં.
શેઢામાં કોઈ આવે
થોડી થોડી કોઈ મજૂરી કરવા શેઠની જેમ બેર્યા ને શાંતિથી મજૂરી કરવાનું શીખવાનું જ નહીં. માણસ રાખ્યો આપણે જોયો.
અરે ગોટા લારી પર ઘરાકી તો વધારે, ફીનો ગોટો બળી જશે બગાટા હતો. આજે સ્પિન ડોન.
બોલો.
તાર મફતનો ગોટો ખાવો કે ફીનો ગોટો ખાવો?
બે એક જ હોય.
એટલે ગમે તે ફીનો ગોટો ખાવો ને, બ્રેડ માંગા.
તો કોણ મળે?
હા શેઠા.
હા, બોલો બોલો બોલો.
શું ચાલે?
શાંતિ શાંતિ. હા હા બુબા, પૈસા લાવો.
અરે પૈસા તો આપી દેવાના હોય. અમે ના કોક દાડો આયા તો એ એમાં તો ખવડાય.
આ તો ધંધા શરમ નહીં.
તારો થોડો તે ધંધા છે ભાઈ.
મારો હા, મારા ને તો કોમ કરે, મજૂર રાખ્યો ગોટો બનાવે.
ના ના, આ તારું સજ દે.
મારું હલે.
તું ગોટો ખાવા જ આવી ગઈ.
ભાઈ, તું મારા અંદર નેચર નહીં કોમ કરતો બસ. મારી લારી હે.
આ તો બહુ કરે.
મારી લારી હ. કીધું તો ખરી, લાવ પૈસા, રોકડો વ્યવહાર, બાકી બાકી રાખતા નહીં લાવ. હા બોલો, હું ખાવાનું બોલો, ડીશ, શરબત.
આ તે ખરે દે કદું.
પૈસા લાવો.
પૈસા ના હોય.
ખવડે તો હું તો લ્યો.
એક વખત તો ચાલે.
વગર મૂડીનો ધંધો આપણે કરતા નહીં. બિલ્લી છેલ્લી વાત ખબર પડી.
હે લે, ખાવાનું કરો જલ્દી, એનો મુની મુની કરાવો હેલો.
આ બનાય જ ખરા.
હું બનાવજે.
હું બનાવવાના છે?
શરબત.
શરબત.
ઓ શરબત શરબત.
શરબત ના 15 રૂપિયા.
આ બનાય જ ખરા, પેલા પેલા ભાવ કીધા વગર.
બનાજ કરી તું.
આ કે ઉપર એ શરબત બને.
પેલો ઓરેન્જ ફ્લેવર બનાવજે.
બે બનાવવાના ઈ, એક નહીં બનાવવાનું.
બે શરબત બનાવ ભાઈ આપડા.
Orange flavour.
આ વડા ઈવાના બે શરબત.
લઈ લે થોડો બરફ ખાવું.
બીજું કોઈ ડીશ બીસ ખોટો?
ના ના, એવું નહીં ખાવું.
ના ના, આપણે શરબત.
બે શરબત.
ઓરેન્જ હો, ઓરેન્જ ફ્લેવર.
એટલે ગોટો નહીં બનાવવાનું.
વાર લાગશે થોડી. શાંતિ માર, બીજા કલાકે સી.
એ અમારા શરબત બની યાર તાર. એ તું અલગ આ.
આ રેટીઓ બેટીઓ ચોથી આયા.
મેં કીધું તું ને મને ઘરાકી આવી તો આવી ને હવે શાંતિ માર.
અરે આવતો નતો દેખાતો લે.
આયા હવે એ તો.
એ મને શરબત બની યાર ને તું.
અરે શાંતિ માર કલે, હવે દેખાતું નહીં તારી જગ્યા ચાલુ.
હાલો બરફ ઠંડુ હોય ને.
ગ્લાસ કયા આવ્યો?
એ ઉભો રે, આ બે શરબત બની યાર તો હમણાં ગોટો બની યાર.
વરે.
શાંતિ એ મોણા.
તું પેલા શાંતિમાં અમે તો જવું નાખે.
એ શાંતિ રાખ લે, આ
એ આપણે શરબત બનાવી લે.
એ ઓરેન્જ ઓરેન્જ ફ્લેવર
હા લે.
ઓય, બે શરબત બનાય.
પીવાનું. એ લઈ લે કરે હેડે ઓરેન્જ ફ્લેવર પીવાનું.
બે શરબત બના લે.
બે શરબત બનાવી દે.
ઓરેન્જ ફ્લેવર બને કે લે? એ જેટલા મારું શરબત આ ગોટો બનાવજો.
2 મિનિટ શાંતિ મારો.
એ આરે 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 આરે.
મેં અરે મેકી દે કરે, બાટલો ખોલી લે હમણાં.
એ મારે જો એ આનો મારે પીવાનો લે.
અલે શાંતિ રાખ લે.
અરે મારે પીવાનો.
ઓ મારા તોડી નાખશો હમણાં બાટલા રૂપિયા.
તું મારા. અરે આરે મારે નાખે.
300 રૂપિયાનો બાટલો છે.
હું ફેક. તું શરબત બનાવી પેલા. એ ઓરેન્જ ફ્લેવર બનાવી મારે.
10 રૂપિયા ગોટો.
અરે અરે મારે.
10 કાંઈ ગોટા.
એ મારે બનાવી દે ને કે હું માપ બંધ કરજે.
અલે તો આ
બાય શરબત બના લે.
ઓરેન્જ લે.
ઓ બે બે ઓરેન્જ.
મારે કોને મને ગોટો બની આલો.
નહીં પીવા મારે કાળો જોવાય એટલે
ગોટો બની આલો. એ થોડો હજુ મારા પપ્પા કઈ યાર ને ગમું તો.
આવી ગયું હમણાં બે બે. કઈ આઈ જા આપણ.
હું મારા કાકાને કહેતા.
આમાં બરા મોટો.
અરે એટલો જ તમે તો લારી લઈ જાઓ કે આખે આખી પાડી લઈ જો લ્યો.
એ નહીં નાખવાના લે. એ નહીં રવા દે, નહીં નાખવું માર મોય.
મારે નાખ મારે.
અલે બાળક ભલે.
ચાલશે, હવે આવી ગયું પેલું.
મારે નાખ મારે. મો મો.
પેલામાં આવી ગયું તો એક પણ દે.
એ નાખી દે કાકુ.
આ પાણી ભરી લેવા દે. બસ શરબત. હા.
શેલાભાઈ નો શરબત.
તાણ
થોડું આમ હારો બનાવ્યો બા.
કમ્પ્લીટ જ હોય આપણું શરબત.
થોડો આમાં કલર ઓછો લાગે.
આમાં કાળા કીધો તો ને. એટલે હું કયો માં બાની ભરી તું એ.
આ ચેલું પાણી ઢોળી મોડે.
એ મારો ગોટો બને કે અને શાંતિ માર્ગ નો હોય.
આવડતું એટલે લારી કરીને બે આઈ.
થોડો બધા નાખજે લે.
એટલો તો કમાલ.
એ મારે રેડિયા બેવાનો બે ગોટા.
તું શાંતિ રાખ લે.
હારો બનાવજે. હારો નહીં હતો નહીં.
મસ્ત કર્યો કેસરી કેસરી શરબત.
ચલો શરબત તો આવી ગયો.
મિલાવ મિલાવ મિલાવ. લે ભાઈ, કયો સાવ વડા શરબત?
એ મારા ગોટો બનાવ લે.
શરબત તો શરબત તો હારો.
બની વાળો. એ બે ગોટા બનાવે છે, બે ગોટા બનાવી
પી લઈ જા પછી ને બાકી કાલ બાલ લઈ જજે એમ કઈ
શાંતિમાં લે.
આવું જ નહીં પૈદો.
રખતો.
હા, મારા પૈસા. હવે
મારે બે ગોટા બનાવ પેલા એ પૈસા પછી
શાંતિ રાખ લે, પીવા તો દે હજી.
શાંતિ રાખ લે.
પીવા દે લે, પછી પૈસા લેજે. મારે બે ગોટા બનાવે બે.
બે બે ગોટા બનાય ભાઈ.
આ નાખજે, પેલો આમાં લઈ નાખજે.
10 10 વાળા. એ 10 વાળા મને ભલે ના સાદો ગોટો હશે.
એવું કોઈ ના હોય,
હે ભાઈ, મને ભલે ના, તું તો મને કંગાલ કરી નાખે ના કા.
લાવું ના કરે.
એ ડબ્બો ભરીને કરવાની.
લે ખેદા
ખાવા આવીએ.
ના મારા ભાઈ, પૈસા લાવો.
તું ના કે આપે લે, પીવા તો દે હજી.
હજી બાકી લે ગોટા.
ના જવું હોય
ભરો ભરો, લાઈનમાં ભરો. આવો આવો. બોલો બોલો ભીખાભાઈ. હા તન્યાભાઈ, આવો. આપણી છ લારી આઈ જાઓ. હવે તાન મલાઈ બલાઈ નહીં, 10
એકમાં મલાઈ નહીં.
મલાઈ નાખ, મલાઈ નાખવા દે.
રૂપિયા
એ સેધા નાખ લે, નાખ મલાઈ નાખ.
અલે તમે તો અહીંયા, તું તો અહીંયા, તું તો મારા ને પણ
એકમાં મલાઈ ના નાખતો.
હા આઈડિયા
કરે તો પગામાં કાપી લ્યો તારા.
આ જોઈ લીધું, જોઈ લીધું. તારો માણસ મારું મન હવે.
એક જ કલર આવશે, મલાઈ ના ખાઈ તો એક જ કલર આવશે.
એ લે લે પીડ્યો.
લાય પૈસા લાય.
લે આપણે એ ના આઈ ગયા
મારા બે કરે.
મસાલો તો નાખ લે.
હજી થોડી શેરી શેરી બમણ
કંજૂસ વેરાવ કરે.
એવું બધું ના હોય ફ્રીમાં.
એ આ બે કરી 10
આય હાય
અરે ચોથી પરચુરણ આવી, એ બધી લૂંટી જાય લાગે.
વાળું કર.
રેટિયા જલ્દી કર. એ આ મને ગોટા બનાવી દો ભાઈ.
એ 10 વાળું કર.
કોના કોઈ પૈસા નહીં આલે. હા બાકી કઈ દઈએ.
હું હા હા હા, આગળ મફત મફત ગોટો બોટો નહીં મળે.
શેદા
આપી દે પૈસા, બનાવી દો બે ગોટા.
આ નાખ, આ બે ના નાખ, આ બે નાખ.
પૈસા આલતા તો પૈસા એમને ના હોય જવાબ આવવાનું.
કાલ આવીએ કાલ.
કાલ બાલ નહીં, અત્યારે શરબત પીધો.
એ નાખ, આ બે નાખ.
લે કા અરે લે
આપે કાઢ લે, ઓ લે કાઢ લે, લે કાઢ લે લે. બાકી કીધું એટલે આવી ગયું.
આવા
બસ આ નાખ.
મારા પૈસા આવે વધારાના તો કાલ કહું, કાલ શરબત આવો.
બે બાકી બનાવવાના બનાવી દે.
હા નેર આવો.
તું તારું કામ કર બે ગરાકી.
બાકી.
બાકી હો બાકી.
બે ગોટા બનાવી, બે ગોટા બનાવી થોડી આ જુવાલે.
હા, આવી આવી લુખવાડો શિખર શોધી શોધી હેડી આવી. એક તો ધન ધન ટાઈમે.
શરબત પીવું છે તો પીવો પીવા શરબત.
એ મસાલો રાખ.
શરબત
એ હવામાં પતી ગયો.
એ કે ધા મસાલો નાખ.
એ દોડું થઈ ગયું નાખ. અને જ્યુસ વેલા કરા દો
હા
એ હવે કે ધા કંજૂસ વેરા
બસ.
અલે એ તું તો મને રોડ ઉપર લાવી દી, લારી મારી વેચી મારવી પડશે નકર.
એ બે બીજા ગોટા બનાવ, બે બીજા ગોટા બનાવ.
નાખ. એ એ તના
ને
બે શરબત પીએ, બે શરબત પીએ. એ સેદા વાઈટ થઈ ગયું.
એ બે શરબત પીવડાવી દે.
નાખ એ બે શરબત બનાય કર લે.
અલે તું તો હું હોય 10 રૂપિયામાં હું તો બસ શરબત લઈ જા, લઈ જા.
નાખ શરબત બનાય કર લે. બોલો નાખ નાખ.
અરે બે શરબત માં નાખી દે.
તારા બોલવા નહીં. કે શરબત?
અરે નાખ
એ શરબત બનાવી બે.
ના, અરે નહીં, મારે ચાકુ ચોકલેટ,
આમાં ના ચક્કુ ચોકલેટ નહીં, આ માટે અરે
હાય, તમે તો હારા રોડ ઉપર લાવી. તું એને એમ કોઈ એમ નહીં કરવાનું, હું કોઈ એમ કરવાનું. બે શરબત બનાવ્યા બે માણસો.
ચાકુ ચોકલેટ એક.
ચોકલેટ ના એક આ ઓરેન્જ ઓ શું કહેવાય? એ મલાઈ પટી ગઈ, મલાઈ નાખ. એ મલાઈ નાખ.
બીજા આ પૈસા લાવ.
અરે મલાઈ નાખ, 10 રૂપિયા નહીં આવતા.
તમે બે લે બગો
બનાય કે લે
હું 10 રૂપિયા તો હું તમે લારી લઈ જાઓ આખી.
એ 10 રૂપિયા મફત આવી.
10 રૂપિયા લે, મલાઈ નાખ.
શરબત બનાવી દે બે.
એ મલાઈ નાખ છે દા.
મારે ભલે ના હોય હવે.
આ જોજે બગાડ્યું.
અરે યાર, ચકુ ચોકલેટ નાખો તો યાર.
અરે એ સુરા મલાઈ ના થોડી. આ તો મારા પીવાનો હો. કોઈ ના.
અરે જણા ગયો લે.
ના કરે પણ મસાલો.
ચાલે.
અલે લે, બે પેલા બનાઈ ચાલે કે કઈ જા તાટુ લે મજૂરે જેવો બનાવતું હે નહીં.
બે બે વારે જ ને.
હા.
ના, ચકલું ચકલું.
એ એક ઓરેન્જ, એક ઓરેન્જ.
એક ઓરેન્જ ને એક ચોકલેટ તું યાર.
ચોકલેટ નહીં, ચકુ ચોકલેટ.
ચકુ ચોકલેટ.
એ તો પણ થોડું બરફ કે નાખું મેં બરફ થોડો.
તને ના આવડતું બે ઓ પણ ના જ્યાદા મજા આવી ગઈ હો.
લાવ પૈસા દે.
બાકી હું બરફ નાખો ચાલે.
અરે તો વાર લાગે થોડી શાંતિ હા.
તને લે ના ખાધી નાખ.
એટલો જ આવે લે તમે.
એટલો ને આવો ફૂલ આવે ના ખાધી.
થોડો થોડો હોય.
જો આમાં કેટલો વધારો આમાં 100 રૂપિયામાં આ કોઈ
એ એ
લે. બરોબર છે.
ઓ આમાં તો મને તો સોડા એકલી જ દેખાયો.
એ તો એવું જ રહેવાનું.
ચોખ્ખું.
એ હેડા.
ચોખ્ખું ચોખ્ખું ક્લિયર.
સેદા બરફ નકો. હા, ગોટો સરિયા. એ મારું હા ખા તું હા લે.
હાય, પાણી થોડું વીરો.
અહીંયા તો કોની મારું છું?
એ ભાઈ, હું તારે લાવ 50 રૂપિયા દૂધ વેરી બની આલું.
અરે દૂધ વાળો બનાવ બનાવ.
એ મલાઈ બનાય, મલાઈ નાખ, મલાઈ નાખ.
લાઈન થી આવો, લાઈન થી આવો.
અલે એ ગોટા
મલાઈ ના હોય લે,
એ ગોટા પડી ગયા હતા.
અરે કબૂતર કલર બનાવી.
ઘેર લઈને જતા ગોટા મફત થઈ ગયા આપણે બધા.
એવું કલર.
આ શેઢામાં કોઈ રૂપિયો નહીં યાર.
પૈસા નહીં.
એ લે લે, ઓરેન્જ ના ચકુ ચોકલેટ કરું. અલે મને લેવાનો ગોટો.
ગોટો
ભાઈ આપું બનાવજે.
અરે મસ્ત નહીં.
કે લેવાનું પાલા વાળો ગોટો બનાવવાનો, પાલા વાળો, પાલા વાળો સબરત.
લે, વીરા.
એ સાદો ચમચી આવી છે નહીં ફાવતું.
ખોલે તમે તો લારી લઈ જાઓ મારી. એ ભાઈ બે બે.
લારી કરો બનાય. એ એ ભાઈ મારો.
એ ભાઈ ગરમ ખાલી
એ માર તો આટલો જ આટલો માર તો થોડો બનાવે, હું તો મારા પપ્પા બોલી લાવ માર તો બનાવો. એ સેધાના કારીગર હાલ કા.
બે ભાઈ ઓરેન્જ બનાવે.
એ સેધાના કારીગર.
ઓરેન્જ બનાવવાના બે બે. ઓલે ઓલે બે ઓરેન્જ બનાય.
એ સેધાના કારીગર ચમચી હાલ
અલે જા લે, ઓલે ચકુ ચોકલેટ નાખવાનું હોય.
હા, મારે ચકુ
એ માર તો ઓછું ડાલી માન તો જા બાજુ લે.
મન તો બની લે.
અલે જા કરે હોય મારા શરબત.
ગુજા કરે મારે બનાવવાનું, મન તો બની આલ ને ગમું તો મારું પૈસા.
અલે જા કરે હું મારે હું શરબત લાગ્યું હોય.
અલે બોલે તો હોય અમાર વારો.
શરબતની વાર લાગે, થોડી વાર લાગે. તડકો હોય ખાવા એ ગોટો હોય.
સાચી વાત.
એ ચકુ ચોકલેટ વેરો લે. અલે જા કરે હું આમ.
ઓમરે ભાઈ. અલે એ આ
એ
મજા આવી ગઈ.
એ
મજા આવી ગઈ.
થોડો જ લે, થોડો થોડો વેરો ના. હા ના, કંગાલ કરે છે, લારી વેચી દેવી પડશે આપડે ભાઈ. તાર પગારમાં કાપી દ્યો ને હું તો પૈસા.
માટો ઓછો થઈ ગયો, મને તો બીજો બન્યા.
અરે જલ્દી મિક્સ મિક્સ કરી બની યાર. આ બરફ ના નાખવાના હોય લે.
નાખી દે. એ લે લે એ ગલાસ.
નાખી દે.
લા પૈસા.
આઈએ પૈસા લઈને આઈએ.
અરે આ તો યાર તમારે તો લે, લાવ પૈસા, લાવ પેલા.
એ આ પૈસા, આ કાકા પીવાનું ચાક મારવાનું હોય.
અરે પૈસા, અલે ખાતું બાતું ના પાડવાનું હોય. અરે આ તો હાલ આપણે તો આગળ લઈ ગયો હવે નાલી નહીં. આ તો બધા કંગાલ કરી દો ને આપણને.
અમે બાકી એટલે અમન ચો મેકીને જોઈ તું અમારે અમે તો રોકડા.
લે, કેશ પેમેન્ટ લાવ, કેશ પેમેન્ટ પેલા.
ખાવા તો દે યાર પેલા.
કોનું કેસ પેપર? અલે
ખાવાનું નહીં, પીવાનું.
અરે પીવા દે પેલા બસ.
પીવા તો દે ઇના હું લોય તું.
આજે થોડું મસાલો ના પડે, ઘણો થઈ જતું આને. બે પૈસા બાકી આલો.
અલે ચાકુ ચોકલેટ મારકો નાખ.
લે પછી લે લે નાખું બધા. પછી હવારે હમણાં લેવાના દેવા પડી જાય તમારે. આ ઓરેન્જ કનો છે?
લાયક આવો આનંદ. અલે તારો હતો. ના ના, મારો હતો.
લે મારો ચીકુ ચાકુ ચોકલેટ લઈ લે.
આપણો એક બનાવી દઈએ કચ્ચી કેરી.
અલે ઢળાઈ ગયો મારતો.
તે હું લે આ પિતા ના આવડે તો.
તું કોણ લે?
હા છે તો ડોન. હવે પૈસા રંગ કરો લે.
અલે આ કાકા નાખ્યા છીએ આપણે.
ના આઈ જજો. આપણે મને શું તો ઠાકરા આપે કચ્ચી કેરી શરબત બને આપણું મસ્ત. હવે મને શેની નાખવા દે તું તો હારા. મારો શરબત મને હાથે બનાવે દે. આ એટલો થોડો બરાબર મારામાં તો વધારે નાખું, મને દારૂ થોડો જ નાખવાનો. તું ખબર હે મજા આવે થોડી. બરાબર પૈસા ઓછા આવે ને. પાણી તો વેચ લે. આલા હું મસાલો નાખી ઓછો નાખ, ઓછો નાખ લે. તકલીફ છે ખબર નહીં. પાણી પાણી પડી છે ને ગલા સરખું તો કેસરી બેસરી મિક્સ ના થાય. ગરમ પડે થોડું સેનજી સેનજી.
લે સેદા પાલું.
પૈસા લાવ.
આ પીવા તો દે મને.
સેનજે થોડું, સેનજે સેનજે થોડું ઓછું કરે.
આનું બોલે.
લે નાખ થોડું જ લે.
એ તમે કાલ આવતા.
પૈસા લાવ, પૈસા લાવ કાલ દ્યો.
અલે ખાતામાં લખી દે કા.
ખાટા બાટા ના હોય, પૈસા આલવાનું કરો.
અલે એ અલે યુવાને પૈસા દે કા.
અલે પેલા ઓના પૈસા લે.
પૈસા લાવી લે તું ઇજ્જતથી પૈસા આલી દે.
તું તો પૈસા આલા વગર નાઈ જાય.
એ અલે મા ભાઈ બંધો આ.
એ બધું અમારે કોઈ ના જોવાનું, પૈસા આલી દે. હું કીધું તું પેલા પૈસા આલો તો તું તારામાં ચડ્ડો બડ્ડો લઈ લ્યો હમણાં.
એ તો ઈવન ઘેર જઈને લેતા જા પછી અમે આલશું.
અલે આ ગુજા કે લે એ.
એ અલે મારા વાત તોડી કાઢશે.
પૈસા આલ, પૈસા આલ.
ઉભા ઉભા. આલુ આલુ સોર તો ખરા.
ચાલે.
અલે પણ સોર
પેલા હાડકા એક હાથ.
અરે તું મને છોડ કઈ એક હાથથી જોઈ મારે બે હાથથી.
અલે અલે, આ તો નાઈ ગયા ને, આ તો મને કંગા. અલે ભાઈ, ભૂત નહીં લેવું આપો. સરકારી આવવાના તો સરકારી આવવાના એમના એમનો. અરે ધંધા મોટા પડી ગયા બધા, બાકી બાકી પીયા મને 100-200 રૂપિયા તો ટાઈમ આવી જાય. કાલે હારું. હા, ઘેર જઈને ઉઘરાણી કરતા આવું તો ખબર હે.
આ મારું વિસનગર, હા.
તો આ વિડીયો ગમે તો મિત્રો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરજો. તો આજે આપણા ભાવેશભાઈ ગોલાવાળા, તો આપણો અમે 5-6 વર્ષથી અમે મહેલામાં આવીને અમે ભાઈ ગોટો કઈ એક નંબર ગોટો બનાવી, જે ફ્લેવરનો શરબત ગોટો જે ખાવું હોય એ અહીંયા મળી રહે. તો પોકી જ જજો બા. અને વિડીયો ગમે તો લાઈક શેર કરવા ભૂલતા નહીં, તો કોમેન્ટ કરજો બા. જય માતાજી.
જય માતાજી.
આ મારું વિસનગર, હા.